નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન સ્ટડીમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગુજરાતમાં આવેલ વાવ અને કૂવાઓ વિશે માહિતી લઈને. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, પાંચ જ મિનિટમાં મિત્રો આપણે બધા જ ગુજરાતમાં આવેલ વાવ અને કુંડ વિશે મિત્રો માહિતી મેળવી લઈશું. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, સેલોર વાવ ક્યાં આવેલ છે? સેલોર વાવ ક્યાં આવેલી આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે મિત્રો કચ્છ, કચ્છમાં આવેલ છે મિત્રો. સેલોર વાવ કચ્છમાં આવેલ છે. બીજો પ્રશ્ન મિત્રો, પાંડવ કુંડ વાવ ક્યાં આવેલ છે? પાંડવ કુંડ વાવ ક્યાં આવેલ છે? પાંડવ કુંડ વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે ભદ્રેશ્વર કચ્છ. તે પણ ભદ્રેશ ભદ્રેશ્વર કચ્છમાં આવેલ છે મિત્રો પાંડવ કુંડ વાવ. ત્રીજો પ્રશ્ન, બ્રહ્મકુંડ વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે મહેમદાબાદ, મહેમદાબાદ. ચોથો પ્રશ્ન, દુધિયા વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે મહેસાણા. દુધિયા વાવ મિત્રો ક્યાં આવેલ છે? મહેસાણા આવશે મિત્રો. કચ્છ જિલ્લામાં પણ આવેલ છે મિત્રો દુધિયા વાવ. પાંચમો પ્રશ્ન, બ્રહ્મકુંડ ક્યાં આવેલ છે? બ્રહ્મકુંડ વાવ નથી કીધું મિત્રો અહીંયા, મિત્રો ખાલી બ્રહ્મકુંડ કીધું છે. તો મિત્રો, તે આવશે કોડીનાર ગીર સોમનાથ, કોડીનાર ગીર સોમનાથ. છઠ્ઠો પ્રશ્ન, ગંગા વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે વઢવાણ, વઢવાણ. સાતમો પ્રશ્ન, માધા વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે વઢવાણ, તે પણ વઢવાણ આવશે. આઠમો પ્રશ્ન, શિગર વાવ ક્યાં આવેલ છે? શિગર વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે કપડવંજ, કપડવંજ ખાતે આવેલ છે. નવમો પ્રશ્ન, કાજી વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે હિંમતનગર, હિંમતનગર. દસમો પ્રશ્ન, ઉપરકોટની વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે જુનાગઢ મિત્રો, જુનાગઢ. સામાન્ય પ્રશ્ન છે મિત્રો, બધાને બધા મિત્રોને ખબર હશે જુનાગઢમાં ઉપરકોટની વાવ આવેલ છે. અગિયારમો પ્રશ્ન, વણઝારી વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે મોડાસા મિત્રો, અરવલ્લી મોડાસા. બારમો પ્રશ્ન, નવલખી વાવ ક્યાં આવેલ છે? નવલખી વાવ પૂછ્યું છે મિત્રો, વડોદરા, વડોદરા ખાતે. તેરમો પ્રશ્ન, રાણી વાવ ક્યાં આવેલ છે? ખાલી રાણકી વાવ નથી પૂછ્યું મિત્રો, રાણી વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, કપડવંજ આવશે, કપડવંજ ખાતે. ચૌદમો પ્રશ્ન, રાણકી વાવ ક્યાં આવેલ છે? રાણકી વાવ, તો મિત્રો તે આવશે પાટણ, પાટણ ખાતે આવેલ છે રાણકી વાવ. પંદરમો પ્રશ્ન, અમૃત વર્ષિણી વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે અમદાવાદ, અમદાવાદ આવશે મિત્રો. અમૃત વર્ષિણી વાવ અમદાવાદ ખાતે આવેલ છે. સોળમો પ્રશ્ન, કાંઠાની વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે મિત્રો કપડવંજ આવશે મિત્રો. કાંઠાની વાવ કપડવંજમાં આવશે.
સત્તરમો પ્રશ્ન, કુંડ વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે કપડવંજ. કાંઠાની વાવ અને કુંડ વાવ કપડવંજ ખાતે. અઢારમો પ્રશ્ન, અડીકડીની વાવ. તો મિત્રો, તમને ખબર જ છે મિત્રો, જાણો છો તમે, જુનાગઢ ખાતે. ઓગણીસમો પ્રશ્ન, અડાલજની વાવ ક્યાં આવેલ છે? અડાલજની વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, તે આવશે ગાંધીનગર ખાતે મિત્રો. અડાલજની વાવ રાણી રૂડાબાઈએ બંધાવેલ. વીસમો પ્રશ્ન, દામોદર કુંડ ક્યાં આવેલ છે? તો મિત્રો, તે પણ જાણો જ છો મિત્રો, જુનાગઢ ખાતે આવેલ છે દામોદર દામોદર કુંડ. એકવીસમો પ્રશ્ન, ગૌરી કુંડ ક્યાં આવેલ છે? ગૌરી કુંડ ક્યાં આવે છે? તો મિત્રો, તે પ્રશ્નનો જવાબ આવશે જવાબ આવશે મિત્રો આ પ્રશ્નનો વડનગર ખાતે આવે છે આવશે મિત્રો. ગૌરી કુંડ ક્યાં આવેલ છે? તો વડનગર. બાવીસમો પ્રશ્ન, દાદા હરિની વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ આવશે અમદાવાદ. અમદાવાદ ખાતે આવેલ છે દાદા હરિની વાવ. ત્રેવીસમો પ્રશ્ન, ધર્મેશ્વરી વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, તે આવશે મોઢેરા ખાતે આવશે મિત્રો, ધર્મેશ્વરી વાવ મોઢેરા ખાતે. ચોવીસમો પ્રશ્ન, બોતેર કોઠાની વાવ ક્યાં આવેલ છે? બોતેર કોઠાની વાવ ક્યાં આવેલ છે? તો મિત્રો, તે પ્રશ્નનો જવાબ છે મિત્રો, મહેસાણા ખાતે આવેલ છે બોતેર કોઠાની વાવ મહેસાણા ખાતે. પચીસમો પ્રશ્ન મિત્રો, રામકુંડ ક્યાં આવેલ છે? રામકુંડ રામકુંડ ક્યાં આવેલ છે? તો મિત્રો, જવાબ છે મોઢેરા ખાતે આવશે મિત્રો. છવ્વીસમો પ્રશ્ન મિત્રો, નવઘણ કૂવો ક્યાં આવેલ છે? મિત્રો, આપ જાણો જ છો મિત્રો, જૂનાગઢ ખાતે આવશે મિત્રો નવઘણ કૂવો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મોસ્ટ ઓફલી વાવ અને કૂવાઓ વિશે જાણકારી મેળવી લીધી. તો મિત્રો, આવા ને આવા બીજા પ્રશ્નો જોવા માટે ઓનલાઈન સ્ટડી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ. તો મિત્રો તો મિત્રો આવા ને આવા બીજા જીકેના પ્રશ્નો જોવા માટે ઓનલાઈન સ્ટડીને તો મિત્રો, આવા ને આવા બીજા પ્રશ્નો જોવા માટે ઓનલાઈન સ્ટડી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વીડિયો સાથે મિત્રો.